નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરી ડે. આ યુનિટની મેઇન એક્ટિવિટી એટલે કે એક્ટિવિટી નંબર છ આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પાંચ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ, જે આપણી મેઇન એક્ટિવિટી છે. તો સર, મેઇન એક્ટિવિટી કેમ મેઇન એક્ટિવિટી? બીજી બધી હું એક્ટિવિટી આમ વધારાની છે? એવું નથી બાળકો, આ એક્ટિવિટીની અંદર પ્રશ્નો પૂછાવાનું ગુણભાર વધારે હોય છે. તમારા જે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ આવે, ટ્રુ ફોલ્સ આવે, હુ સેડ ટુ હુમ આવે ને, તે બધા પ્રશ્નો આપણી આ એક્ટિવિટીમાંથી પૂછાય છે. એટલા માટે આને મેઇન એક્ટિવિટી કીધી. બાકી બધી એક્ટિવિટી મહત્વની તો છે જ. ઓકે, તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર શું છ શું કહે છે? Listen, read and enjoy. સાંભળો, વાંચો અને તેની મજા લો. શંકર ઓફ શિવ, શિવનો શંકર એવું કહ્યું છે. અહીંયા મને બે ચિત્રો આપ્યા છે બે માણસોના. તો ચાલો જોઈએ શું કહે છે. Mister Shiv Vasavada is a scientist, કે મિસ્ટર શિવ વસાવડા એક વૈજ્ઞાનિક છે. He has a very dear friend named Shankar. તેને એક મિત્ર છે જેનું નામ છે શંકર. શિવ વસાવડા શું છે? સાયન્ટિસ્ટ છે. ડોક્ટર શિવ વસાવડા, મિસ્ટર શિવ વસાવડા એક સાયન્ટિસ્ટ છે અને તેના મિત્રનું નામ છે શંકર. They live and work together. તેઓ સાથે રહે છે અને કામ પણ સાથે કરે છે. Look at their photographs. તેમના ફોટો સામું જુઓ, તેમના ફોટોગ્રાફ સામું જુઓ. The man with mustache is Shiv Vasavada. Mustache એટલે થાય મૂછ, કે જે વ્યક્તિ મૂછ વાળો છે તે મૂછ વાળો વ્યક્તિ કોણ છે? સાયન્ટિસ્ટ, એટલે કે શિવ વસાવડા છે. અને yes, Shiv has a mustache. હા, શિવને મૂછ છે. And Shankar has not. અને શંકરને મૂછ નથી. આ કોણ છે? શંકર. આ કોણ છે? શિવ. આ મૂછવાળા ભાઈ કોણ? બોલો તો, શિવ વસાવડા. અને આ ભાઈ કોણ છે? તો કે શંકર. ચાલો આગળ જોઈએ. આગળ હું કહે છે, Shiv gets up early in the morning, કે શિવ જે છે સવારમાં વહેલા ઉઠી જાય છે. He practices yoga for an hour. An hour એટલે એક કલાક. તેઓ એક કલાક માટે યોગા કરે છે. સવારમાં વહેલા ઉઠી જાય છે શિવભાઈ અને સવારમાં યોગા કરવા બેસી જાય છે. Shankar does not practice yoga. Shankar yoga કરતો નથી. He makes tea and breakfast for Shiv. તે શિવ માટે ચા નાસ્તો, ટી એન્ડ બ્રેકફાસ્ટ, ટી એટલે ચા, બ્રેકફાસ્ટ એટલે નાસ્તો, ચા નાસ્તો બનાવે છે. Shankar does not take tea, કે શંકર જે છે tea, coffee or breakfast, Shankar ચા નાસ્તો કે કેવું કાંઈ કોફી પીતો નથી, કે એવું કઈ ખાતો પીતો નથી.
સવારમાં તો ખાઈ પીને અવાય ને. કાંઈ વાંધો નહીં, ચાલો ને, જે હોય. આગળ વધીએ. આગળ હું કહે છે, અરાઉન્ડ ટેન એએમ, લગભગ દસ વાગે, they leave their house, તેઓ ઘરેથી નીકળે છે. They go to the laboratory, તેઓ લેબોરેટરી એટલે કે પ્રયોગશાળામાં જાય છે. ક્યાં જાય છે? પ્રયોગશાળામાં. પછી it is a fifteen kilometers away from their house, પંદર કિલોમીટર, કે તે એના ઘરથી પંદર કિલોમીટર દૂર છે. કેટલા વાગે નીકળે છે? દસ વાગે નીકળે છે બે જણા. અને ક્યાં જાય છે? પ્રયોગશાળામાં કામ કરવા માટે, જે પ્રયોગશાળા એના ઘરથી પંદર કિલોમીટર દૂર છે. Shankar drives the car, Shankar જે છે ગાડી ચલાવે છે, ડ્રાઈવ કરે છે. He never breaks the traffic rules, તે ટ્રાફિકના નિયમોનું ભંગ કરતો નથી. કે બધા જે છે ટ્રાફિકના જે કાંઈ પણ નિયમો છે એ બધા નિયમોનું પાલન કરીને જ ગાડી ચલાવે છે. Shiv likes music, અને શિવને સંગીત ગમે છે. જોઈએ શું થાય છે આગળ. He says, "Sing Vaishnav Jan તો તેને રે કહીએ." એ શિવ જે છે કહે છે, શું કહે છે કે ભાઈ, તું ગા. કયું ગાવાનું? વૈષ્ણવજન તો તેને રે કહીએ, એ ગીત ગા. And Shankar start singing, અને શંકર ગાવાનું ચાલુ કરે. He can do both the things together without any mistake, તે બંને કામ કરી શકે છે એક સાથે, એ પણ ભૂલ કર્યા વગર. શંકર જ ગાડી ચલાવે છે અને શંકર જ ગીત ગાય છે. શિવ બેઠો બેઠો સાંભળે છે. હા, એ બેઠો બેઠો સાંભળે અને શંકર પાછું બંને કામ કરી શકે છે એક સાથે. શું કહે છે? એ ભૂલ વગર, વિથઆઉટ એની મિસ્ટેક, એ એક પણ પ્રકારની ભૂલ વગર બંને કામ એક સાથે કરી શકે. ગાડી ચલાવતા ચલાવતા ગીત ગાઈ શકે. He is a good driver and a good singer too, કે તે એક સારો ડ્રાઈવર પણ છે અને એક સારો ગાયક પણ છે. એવું કીધું, બંને કામ કરી શકે છે. અજીબ માણસ છે. આગળ જોઈએ. ઇન the laboratory, લેબોરેટરીની અંદર, Shiv prepares a new type of robot. લેબોરેટરીમાં શિવ વસાવડા જે છે, શિવ જે છે એ એક અલગ પ્રકારનો નવો રોબોટ બનાવવા માટે ઈચ્છુક છે. તે એનો યંત્ર માનવ તૈયાર કરે છે. The robot will help the children with their study and play. આ રોબોટ જે છે, આ યંત્ર માનવ જે છે, એ બાળકોને તેમની રમતમાં એટલે કે પ્લે અને તેમના અભ્યાસમાં, તેમની સ્ટડીમાં મદદરૂપ થશે. It will never be angry with them. તે તેના ઉપર ક્યારેય ગુસ્સો કરશે નહીં. એટલે કે જે રોબોટ છે ને, એ રોબોટ ક્યારેય બાળકો ઉપર ગુસ્સો નહીં કરે. Shankar helps Shiv in his experiment. Shankar જે છે એ શિવના પ્રયોગમાં એના એને હેલ્પ કરે છે, એના એક્સપેરિમેન્ટમાં એની મદદ કરે છે. He is a good helper. તે એક સારો એવો હેલ્પર છે, તે સારો એવો મદદનીશ છે. He also prepares lunch for Shiv. તે શિવ માટે બપોરનું જમવાનું પણ બનાવી દે છે. Shankar is a good cook too. તે સારો રસોઈયો પણ છે.
સવારનો ઉઠ્યો ત્યારે શંકર જ બધું કામ કરે છે, નહીં? નથી લાગતું એવું? સવારમાં ઉઠ્યા ત્યારે સવારમાં ચા નાસ્તો કોણે બનાવ્યો? શંકરે. ડ્રાઇવિંગ કોણે કર્યું? શંકરે. ગીત કોણે ગાયું? શંકરે. અત્યારે રોબોટ જે છે શિવ બનાવે છે, એમાં ના નથી, પણ એમાં મદદ કોણ કરે છે? શંકર. અને બપોરનું જમવાનું બનાવવાનું થયું તોય કોણે બનાવ્યું? શંકર. કુછ તો ગડબડ હૈ, પતા લગાઓ. ચાલો લગાવી. શું કહે છે? They return home at around five thirty P M. લગભગ બપોરના પાંચ ત્રીસ વાગે તેઓ ઘરે પાછા આવી જાય છે. They usually play chess. તેઓ સામાન્ય રીતે ચેસ રમતા હોય છે મોટે ભાગે. સમટાઈમ્સ, ક્યારેક ક્યારેક, Shiv wants to play cricket. ક્યારેક ક્યારેક શિવને ક્રિકેટ રમવું હોય. Shankar is a unique cricketer. Shankar જે છે એક અલગ પ્રકારનો ક્રિકેટર છે. He can bowl as Shiv wants. કે જેવી શિવને ઈચ્છા હોય તેવા પ્રકારની બોલિંગ કરી શકે. શિવ સેઝ, શિવ કહે છે, "Bowl at one sixty kilometer per hour speed." શું કહે છે શિવ? કહે કે ભાઈ, એકસો સાઠ ની સ્પીડે દડો નાખ. And there he is. અને જો તૈયાર છે. Shankar can bowl and run to stop the ball. He is also wicket keeper. હે, વાંચ્યું બાળકો? શંકર કેન બોલ એટલે કે શંકર દડો ફેંકી શકે છે, and run to run to stop the ball. અને પછી માની લો કે શંકરે દડો નાખ્યો તો શિવ આમ બેટિંગ તો કરશે, તો એ બેટિંગમાંથી દડાને પકડવા માટે પણ દોડી શકે છે. અને he is also the wicket keeper. A wicket keeper એ જ છે. મતલબ પેલા દડો નાખવાનો, પછી વિકેટ કીપિંગ કરવાની, પછી ઓલો હિટ કરે ત્યારે ત્યાંથી દોડવા જવાનું. એ ત્રણેય કામ કોણ કરે છે? શંકર. આ કંઈક અલગ પ્રકારનું. હું આગળ હું કીધું? He is a unique cricketer. તે એક અલગ પ્રકારનો ક્રિકેટર છે. જબરું છે. જોઈએ આગળ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારનું સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો જોઈએ, સ્ટોરી ઇન્ટરેસ્ટિંગ થઈ ગઈ છે ને? આફ્ટર ડિનર, જમ્યા પછી, શિવ ચેક્સ his email, કે શિવ જે છે પોતાના ઈમેલ ચેક કરે છે. He also writes a blog about his day. અને આખા દિવસમાં એણે જે કાંઈ પણ કામ કર્યું એ કામ વિશે બ્લોગ લખે છે. Shankar does not take interest in that. શંકરને એમાં બહુ કાંઈ ઇન્ટરેસ્ટ છે નહીં. He sits near him. એ ખાલી એની બાજુમાં બેસે છે. Shankar is like a living encyclopedia. કે શંકર જે છે એક જીવંત એન્સાયક્લોપીડિયા એટલે કે જીવન જ્ઞાનકોશ જેવું છે. બધી માહિતી પૂછો ને ખબર જ છે, જીવતું જાગતું ગૂગલ છે. He is always ready with all the information. બધી માહિતી સાથે હંમેશા તૈયાર જ હોય છે.
આગળ હું કહે છે, Shiv goes to bed around eleven o'clock, કે શિવ જે છે અગિયાર વાગે સુવા જાય છે. He says to Shankar, એ શંકરને કહે છે, "Set the temperature of the room at twenty-four Celsius," કે રૂમનું ટેમ્પરેચર ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સેટ કરી નાખ અને set it higher two degrees at three o'clock. ત્રણ વાગે જે છે બે સેલ્સિયસ ઘટાડી દે છે, બે સેલ્સિયસ વધારી દે છે. એમ કે અત્યારે ચોવીસ ડિગ્રી રાખો ને ત્રણ વાગે જે છે બે સેલ્સિયસ વધારી દેવાનું. And wake me up at five thirty in the morning, સવારમાં સાડા પાંચે મને જગાડી દેજે. તો શંકરને સુવાનું કે નહીં સુવાનું? આખો કામ, આખો દિવસ બચારાએ કામ કર્યું. જો શંકરના કામ આપણે પહેલેથી ગણું તો સવારમાં એક તો ચા નાસ્તો બનાવ્યો, ડ્રાઇવિંગ કર્યું, ગીત ગાયું, પછી લેબોરેટરીમાં મદદ કરી, લંચ બનાવ્યું, પછી પાછા રિટર્ન આવતી વખતે ગાડી એણે ચલાવી હશે, બરોબર? પછી જે છે રમ્યા, બધું કામ એને કરવાનું. શું કીધું એણે? શિવે, શિવ વસાવડાએ શું કીધું? જે સાયન્ટિસ્ટ છે એણે શું કીધું કે ભાઈ, રૂમનું ટેમ્પરેચર ચોવીસ ડિગ્રી કરી નાખ, એટલે એસીના રિમોટથી કરવાનું, અને ત્રણ વાગે ને ત્યારે બે ડિગ્રી વધારી દેવાનું અને પાંચ વાગે, સાડા પાંચ વાગે ઉઠાડી પણ દેવાનું. બોલો, લ્યો, જોઈએ આગળ. Does Shankar go to bed? કે શું શંકર સુવા જાય છે? નો ડિયર ફ્રેન્ડ્સ, ના વહાલા મિત્રો, He does not sleep, તે ઊંઘતો નથી. He sits in his special chair, તે પોતાની સ્પેશિયલ ખુરશીમાં બેસે છે. He pulls out a wire from his stomach, પેટમાંથી, સ્ટમક એટલે પેટ થાય, વાયર એટલે એક વાયર, આઉટ એટલે બહાર કાઢવું. તે પોતાના પેટમાંથી એક વાયર બહાર કાઢે છે અને પુટ્સ ઇન્ટુ અ સોકેટ, અને તેના સોકેટમાં ભરાવી દે છે. He starts charging himself, અને પોતાની જાતને ચાર્જ કરવાનું ચાલુ કરી દે છે. એનો મતલબ એમ થાય કે શંકર જે છે એ શંકર કોઈ માણસ નથી, એ શું છે? એક રોબોટ છે, બરોબર? શંકર શું છે? એક રોબોટ, એક યંત્ર માનવ કે જેને ખાવા પીવાની નહીં, જેને ચાર્જિંગની જરૂર પડે. તો આવી રીતે પેટમાંથી વાયર કાઢીને જો સોકેટમાં નાખી દીધું એટલે બસ એનું આખા દિવસનું ચાર્જિંગ થઈ ગયું. હા, રેડી. હવે બધું હવે આમ જે છે મગજમાં ક્લિયર થાય કે સર, ઓલી જે અજીબ અજીબ વસ્તુ થતી હતી એ કેમ થતી હતી. ચલો, આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે Part B, write a true or false for the each sentence. દરેક વાક્ય માટે વાક્ય સાચું છે કે ખોટું તે લખવાનું છે. તો પહેલું, Shankar has a big moustache. શંકરને મૂછ છે. નથી, ફોલ્સ, ખોટી વાત. Shankar helps Shiv in laboratory, કે શંકર જે છે શિવ શિવની મદદ કરે છે લેબોરેટરીમાં. સાચી વાત છે, ટ્રુ. પછી Shankar is a good cook, કે શંકર એક સારો રસોઈયો પણ છે. સાચી વાત છે. Shiv is a unique cricketer, કે શિવ એક અલગ પ્રકારનો ક્રિકેટર છે. સર, શિવ ક્રિકેટર નથી, શંકર ક્રિકેટર છે, એટલે વાક્યમાં ફોલ્સ આવશે. ત્યારબાદ Shiv checks emails after lunch, કે શિવ જે છે એ લંચ લીધા પછી, બપોરનું જમ્યા પછી જે છે ઈમેલ ચેક કરે છે. સાંજે ઈમેલ ચેક કરે છે એટલે ખોટું પડશે.
ત્યારબાદ Shankar can provide any information, કે શંકર કોઈ પણ પ્રકારની માહિતી આપી શકે છે. તો યસ, ટ્રુ, સાચું છે. ત્યારબાદ Shankar goes to bed around eleven o'clock, કે શંકર જે છે અગિયાર વાગે સુવા જાય છે. તો નહીં, શંકર ખરેખર સૂતો નથી, એટલે ફોલ્સ આવશે. આગળ છે Shankar has a Shankar is a scientist. Shankar એક વૈજ્ઞાનિક છે. નહીં, એ રોબોટ છે. Shiv practice yoga, કે શિવ યોગા પ્રેક્ટિસ કરે છે. Yes, true. Shankar makes breakfast. Shankar સવારનો નાસ્તો બનાવે છે. હા, એ જ બનાવે છે, સાચું. Shiv drives the car. Shiv કારની ડ્રાઇવિંગ કરે છે. નહીં, શિવ નથી કરતો. કોણ કરે છે? શંકર કરે છે, એટલે વાક્ય ફોલ્સ, ખોટું. Shiv likes music. શિવને મ્યુઝિક ગમે છે. Yes. Shankar is a good driver. Shankar એક સારો એવો ડ્રાઈવર છે. હા, ડ્રાઈવર છે તે. The robot will never get angry. Robot ક્યારેય ગુસ્સે થશે નહીં. તો યસ, એની અંદર ઇમોશન નથી હોતા, એટલે ગુસ્સે ન થઈ શકે, એટલે શું આવશે? True. Shiv and Shankar usually play football. આ બંને સામાન્ય રીતે ફૂટબોલ રમતા હોય છે, ચેસ રમતા હોય છે, એટલા માટે ફોલ્સ આવશે. Shiv is also wicket keeper, કે શિવ વિકેટ કીપર પણ છે. નહીં, શિવ વિકેટ કીપર નથી. વિકેટ કીપર કોણ છે? તો શંકર વિકેટ કીપર, એટલે false. Shiv does not need sleep, કે શિવને સુવાની જરૂર પડતી નથી. નહીં, શિવને સુવું પડે છે, ઈ સાયન્ટ ઈ માણસ છે. શંકર રોબોટ છે. Shiv is robot. Shiv is robot. Shiv robot છે. શિવ રોબોટ નથી, શિવ સાયન્ટિસ્ટ છે. એટલે શું આવશે અહીંયા? ફોલ્સ. પછી પાર્ટ સી કહે છે, આ વિધાનને જેવા અર્થવાળા વાક્યો શંકર ઓફ શિવ વાર્તામાંથી શોધીને લખો. એની જેવા વાક્ય જે છે ને, જે વાક્ય લખવાના છે વાક્ય વાર્તામાંથી. તો પહેલું, Shankar always follows traffic rules, કે શંકર હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે. તો એની જેવું વાક્ય પાઠમાં શું હતું? He never breaks the traffic rule. પછી બીજું, Shankar can cook good food. એની જેવું વાક્ય પાઠમાંથી, Shankar is a good cook. પછી Shiv does not get up late in the morning, કે શિવ સવારમાં મોડો ઉઠતો નથી. તો એના જેવું વાક્ય પાઠમાં કયું હતું? Shiv gets up early in the morning, કે શિવ સવારમાં વહેલો ઉઠી જાય છે. આગળ, It live it will be kind with the children, કે તે બાળકો પ્રત્યે પ્રેમાળ રહેશે. વિરુદ્ધાર્થી વાક્ય બનાવવાનું છે, વિરોધાર્થી નહીં, પાઠમાંથી એનું વિરુદ્ધાર્થી વાક્ય જ આપ્યું છે. It will be never angry with them. પછી There is no other cricketer like Shankar. Shankar જેવું કોઈ ક્રિકેટર નથી. તો મળી ગયું વાક્ય, Shankar is the unique cricketer. પછી Shankar can give any information we ask for, કે શંકર કોઈ પણ પ્રકારની માહિતી આપી શકે જે આપણે પૂછવી. તો એનો જવાબ છે Shankar is always ready with the all the information. અને બીજું વાક્ય પણ છે, Shankar is like a living encyclopedia.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ જેવા વાક્ય હતા એની જેવા આપણે પાઠમાંથી ગોતી ગોતીને જે છે, સ્ટોરીમાંથી ગોતી ગોતીને આપણે વાક્ય અહીંયા લખી નાખ્યા. ઓકે, પછી હું કહે છે સાતમું કે Shiv tries to prepare robot in his laboratory, કે શિવ પોતાના લેબોરેટરીમાં એક રોબોટ તૈયાર કરે છે. તો એનું શું છે? Shiv prepares a new type of robot. પછી Shankar charges himself at night, કે શંકર જે છે પોતાની જાતને ચાર્જ કરે છે રાત્રે. તો he starts charging himself, આવું વાક્ય જે છે આપણને પાઠમાં આપેલું છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા આ યુનિટની મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.